તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે નટરાજ થ્રેસર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને થ્રેસર લેવાનું હોય તો થ્રેસર પાવરફુલ કન્ડિશનમાં છે, કમ્પ્લીટ કન્ડિશનમાં થ્રેસર છે. થ્રેસર જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. વિક્રમભાઈનું થ્રેસર છે. થ્રેસરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત 4 લાખ રાખેલ છે. થ્રેસરમાં કાટ કે સડો પણ નથી. થ્રેસર મોરબી જિલ્લામાં વાંકાનેર તાલુકાના જેતપરડા ગામમાં જોવા મળશે. કોઈ મિત્રને થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી થ્રેસર વિશે વધુ માહિતી મેળવી શકો છો. થ્રેસર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.